શું નામ તમારું?
સૌરવ.
સૌરભભાઈ, બાંગ્લાદેશમાં જે કંઈ થયું એના કારણે પાકિસ્તાનમાં અલ કાયદા મીઠાઈઓ વેચી રહ્યું છે, બહુ ખુશ છે. તમને શું લાગે છે, આ પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન, ઓગણીસો એકોતેર પહેલાની સ્થિતિ સર્જવાનો પાકિસ્તાનનો પ્રયાસ છે આ?
એવું લાગી તો રહ્યું છે. ભારતે આમાં વચ્ચે પડીને કંઈક કરવું પડે તો બાંગ્લાદેશની પરિસ્થિતિ થોડી સુધરે. એ રીતના કંઈક ભારતે કંઈક કરવું પડે.
કેટલો વિશ્વાસ છે તમને મોદી સાહેબ પર?
વિશ્વાસ તો છે, પણ હવે
એ આ પરિસ્થિતિને કાબૂમાં લઈ લેશે?
લઈ શકે એવા તો છે, ટ્રાય કરવું જોઈએ.
સક્ષમ
સક્ષમ છે, ટ્રાય કરવું જોઈએ એમ.
વૈશ્વિક નેતા છે.
હા, છે.
તમને લાગે છે કે આ પાકિસ્તાનને સફળ નહીં થવા દે?
નહીં થવા દે. જ્યાં સુધી મોદી સરકાર છે ત્યાં સુધી સફળ નહીં થવા દે.
બાંગ્લાદેશ સ્થિર થઈ જશે?
હા, થઈ જશે.
હિન્દુ પર અત્યાચારો અટકી જશે?
અટકી જશે, હા.
જે મંદિરો સળગાઈ રહ્યા છે એ બાબતે શું કહેશે?
હમ. એ બાબતે એવું ખોટું પગલું છે એક. એના માટે સરકારે કંઈક કરવું પડે. મંદિરોને ધાર્મિક સ્થળો પર એ રીતનું ના કરવું જોઈએ.
અને હિન્દુઓ પર જે અત્યાચાર.
હમ એ બધું અટકાવવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you.